સંજેલી નગરના બાયપાસ રોડ પર વાહન ચાલકે વીજ પોલને ભટકાડતા દોડધામ મચી જવા પામી હતી. આજ તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે સાત કલાકે મળતી માહિતી મુજબ વીજ પોલ સાથે વાહન અથડાતા લાઇટ બંધ થતાની જાણ વીજ કર્મચારીઓને થતાં ઘટના સ્થળે દોડી આવી અને તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી હતી. વીજ કર્મચારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. પડતા વરસાદમાં પણ લાઇટ શરૂ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી અને રાબેતા મુજબ ફરી લાઇટ શરૂ કરી દેવામાં આવ્યું હતું. ગોધરા ગેરેજ પરથી ચાલક આઈસર ગાડી લઈને ભાગતા ઇકો કારમાંથી ગેરેજનો માલિક પીછો કર્યો હતો. જોકે સંજેલી બાયપાસમાં નાની સંજેલી ચોકડી પર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી આવેલા આઈસર ચાલકે વીજ પોલ સાથે ધડાકેભેર અથડાતા વીજ પુરવઠો ખોરવાયો હતો. એક આઈસરવાળો ગોધરા રિપેરિંગ અર્થે ગયો હતો અને જ્યાં નાણાં બાબતે બબાલ થતાં ચાલક ત્યાંથી ટેમ્પો લઈને ભાગ્યો હતો. જ્યારે ગેરેજ માલિક આઈસરનો પીછો કરતા ઇકો કાર લઈ પાછળ પડ્યા હતા અને ત્યારે નાની સંજેલી ચોકડી પર વીજ થાંભલા સાથે આઈસર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા વીજ પોલ તોડી પાડ્યો હતો અને કહી શકાય કે વીજ પુરવઠો ખોરવાતા સંજેલી બજારમાં અંધારું છવાઈ જવા પામ્યું હતું. જોકે બનાવ સંદર્ભે લોકટોળા સહિત એકસો બાર પોલીસની પણ ગાડી ઉમટી પડી હતી અને તાબડતોડ એમજીવીસીએલને જાણ કરાતા વીજ કર્મીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વીજ પુરવઠો રાબેતા મુજબ ફરી શરૂ કરી દેવામાં આવ્યો હતો. જોકે નવો વીજ પોલ ઊભો કરવામાં આવ્યો હતો અને ફરી રાબેતા મુજબ સંજેલી નગરમાં લાઇટનો વીજ પ્રવાહ શરૂ કરી દેવાયો હતો.